જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, પોણા ચારનો સમય થયો છે, સવારે વહેલા ત્રણ વાગીને પિસ્તાલીસ મિનિટ થઈ છે અને આજે રવિવાર છે. રવિવાર એટલે GCAના ગ્રાઉન્ડમાં ટેસ્ટનો દિવસ. જનરલી આપણે ટેસ્ટ રવિવારે લેવાય ને તો સવારે છ સાડા છ વાગે કેન્ડિડેટ આવતા હોય છે અને ટેસ્ટ આપતા હોય છે. આજે ચાર વાગે ટેસ્ટ અમે લોકોએ ગોઠવી, કારણ કે હવે ગ્રાઉન્ડ નજીક આવી ગયું, એક્ઝામ નજીક આવી ગઈ છે ગ્રાઉન્ડ માટેની. તો અમે નક્કી કર્યું કે આ વખતે વહેલા બોલાવીને એક ટ્રાય કરાવીએ, બરોબર છે? એ ઘર છે એટલે ટ્રાય કરવાની છે સ્વાભાવિક ધોરણે, કારણ કે ભરતીમાં ન્યા જઈને તો કંઈ ટ્રાય મળવાની નથી. એટલે જે ટ્રાય કરવાની બધી અહીંયા કરવાની છે. કે સવારે જ્યારે વહેલા બોલાવવામાં આવે તો થોડુંક ઠંડીનું પ્રમાણ સવારે છ સાડા છ કરતાં અત્યારે ચાર વાગે ઠંડી થોડીક વધુ હોય છે. તો ભરતીની અંદર જ્યારે તમે ત્યાં તમારો કોલ લેટર જ્યારે આવશે ને ત્યારે ઘણા કેન્ડિડેટને ગ્રાઉન્ડ ઉપર બોલાવે ને તો વહેલા વારો આવે છે. તો અમે એ જોવા કે વધારે પડતી ઠંડીમાં અથવા વહેલા તમે રૂટીન જ્યારે રનિંગ કરો છો એની કરતાં થોડુંક વહેલા રનિંગ કરે તો ટાઈમિંગમાં કંઈ ફેર નથી પડી જતો ને. તો એ ટ્રાય કરવા માટે આજે કેન્ડિડેટને વહેલા બોલાવ્યા છે અને ચાર વાગે છે આજે ગ્રાઉન્ડનું આપણે આયોજન કરેલું છે, ટેસ્ટ ગોઠવેલી છે. તો બધાને ટાઈમિંગમાં વહેલા દોડાવે છે તો અર્લી મોર્નિંગ એટલે કે સાડા ત્રણ ચાર વાગે જ્યારે તમે જ્યાં ભરતી બોર્ડનું જ્યારે ગ્રાઉન્ડ હોય છે ત્યારે જઈશો તો કંઈ ફેર નથી પડવાનો. તો એ જોઈને આજે પાછળથી નેક્સ્ટ વીડિયો હું જ્યારે બનાવીશ તો વાત કરીશ કે અમારા જે યોદ્ધાઓ છે અહીંયા જે દોડે છે ને એનો એ જ ટાઈમ એવો છે કે વહેલા જ્યારે દોડાવે છે તો વધુ ઘણા વિદ્યાર્થીની પ્રોબ્લેમ હોય છે, બરોબર? નસકોરા બંધવાઈ જાય તો વધુ પડતી ઠંડી હોય છે ને તો શ્વાસ લેવામાં ઘણા તકલીફ પડે, રનિંગ કરે તો નસકોરા બંધવાઈ જાય છે. તો એ પ્રકારની રિયલમાં પ્રોબ્લેમ આવે છે કે નહીં એ જોવા માટે આજે આપણે વહેલા ગ્રાઉન્ડ સેટ કર્યું છે. પાછળના વિડીયોમાં હું જણાવીશ કે કંઈ ફેર પડે છે નહીં. બાકી દોડાય તો ખુદ ઈરાદા મજબૂત હોય ને તો દોડાય તો જતું હોય છે. તો આ ખતરો કરવા માટેનો સમય છે જે આપણી પાસે, તો એક ટ્રાય એક પ્રયત્ન કર્યો છે. તમારે આવી કઈ પ્રોબ્લેમ આવે છે કે અલગ અલગ ટાઈમ ઉપર દોડો છો તો ટાઈમિંગ એ તમારો અલગ અલગ આવે એવું બને છે? કોમેન્ટમાં નીચે જણાવજો. મળીશું પછી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત. ચલો શાબાશ શાબાશ શાબાશ. સવા ત્રણ મિનિટ થઈ ગઈ છે, સવા ત્રણ મિનિટ. જો આવો માહોલ હોય છે હો ભાઈ, સવારે વહેલા ચાર વાગ્યામાં દોટ મુકાવી છે. જોવાનું છે યોદ્ધાઓના ટાઈમિંગમાં શું ફેર પડે છે. ચલો શાબાશ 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 શાબાશ. અરે સ્પીડ સ્પીડ. આપણે આજે જે ચાર વાગે ગ્રાઉન્ડ ટેસ્ટનું આયોજન કર્યું હતું, બરોબર, જોવા માટે કે કેમ થાય છે સવારે ઠંડી વધુ હોય ત્યારે દોડાવવામાં આવે તો હું, તો એમાં મિશ્ર પ્રતિસાદ અમને મળ્યો છે. ઘણા ઉમેદવારો એવા છે કે જેને ટાઈમિંગ વધ્યું, ઘણા ઉમેદવાર એવા છે કે જેને ટાઈમિંગ ઘટ્યું. સમસ્યાની વાત કરું તો જે ઘણા કેન્ડિડેટે એવું કીધું કે સાહેબ શ્વાસ લેવામાં થોડી ઘણી સમસ્યા ઘણાને આવતી હતી, બરોબર છે. શિયાળાની ઋતુ છે, શરદીનું મોસમ છે, તેના કારણે ઘણા કેન્ડિડેટના પ્રોબ્લેમ જ્યારે વહેલા દોડે છે ત્યારે આવે છે. જો જનરલી હું તમને બતાવીશ કે કેટલા ટાઈમ વધ્યું, કેટલાને ઘટ્યું. સૌથી પહેલા ટાઈમ ઘટ્યું હોય એવા કેન્ડિડેટ કેટલા છે કે જેને ટાઈમ ઘટ્યું છે? જો આટલા ઉમેદવારો એટલા છે કે જેને ટાઈમ ઘટ્યું છે. હવે વધ્યું છે એવાના કેટલા ઉમેદવારોનો ટાઈમ વધ્યો છે?
તો જ્યારે વહેલા દોડાવે છે તો ટાઈમ જે વધુ હોય ને એવા કેન્ડિડેટની સંખ્યા વધુ છે કે જેને ટાઈમ વધુ છે. તો જનરલી તમે ગુજરાતમાં જે જગ્યાએ દોડતા હોય ને જ્યાં દોડતા હોય ને, તો એકવાર તમારી જાતે તમે વહેલા દોડવાની ટ્રાય કરજો, કારણ કે જ્યારે તમે દોડવા જશો, બરોબર, જે તે જગ્યાએ તમને ગ્રાઉન્ડ ફાળવવામાં આવશે ત્યાં જ્યારે તમે દોડવા જશો, તમારો સમય જો વહેલા આવે છે તો તમે ટેવાયેલા નહીં હોય અથવા પ્રેક્ટિસ નહીં કરી હોય તો ત્યાં બીજો ચાન્સ નહીં મળે. તમે ઘરે પ્રેક્ટિસ કરીને બીજો ચાન્સ તમને મળશે, બરોબર છે. આમાં યોદ્ધાઓ મોટા ભાગના એવા છે જેને ટાઈમિંગ આવી જાય છે ને ઘણા નથી આવતું, એ પ્રયત્નો કરે છે. એટલે સવાર સાંજ જે યોદ્ધાને ટાઈમ નથી આવતું એ સવાર સાંજ લાગી પડજો, તૂટી પડજો. ખાખી પહેરવાની છે કોઈ પણ સંજોગોમાં મા બાપના સપના સાકાર કરવા માટે દિવસ રાત એક કરો અને ખાખી પહેરવા માટે રાત દિવસ મંડી પડો. બાકી તો GCA નો સાથ તો સમજો સફળતા તમારા. જય હિન્દ, જય ભારત.